અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢમાંથી. જુનાગઢના ભેસાણમાં આતંકવાદી હુમલાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવ દેવી નવ જૂને આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો. પ્રવાસી બસ પર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પાકિસ્તાન ઇસ્લામિક જહાદી આતંકવાદીઓ દ્વારા કાયરનો હુમલો કરીને દસ નિર્દોષ હિન્દુ તીર્થયાત્રાળુઓને ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. ભારત દેશને આહટ કરી દે તેવી આ ઘટના છે. લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે જુનાગઢ વિશ્વ પરિષદ અને બજરંગ દળે આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી આતંકવાદીઓને જાહેરમાં ફાંસીની સજા આપવા માંગણી કરી રહ્યા છે.
જુનાગઢ જિલ્લો છે, ભેસાણ મામલતદાર કચેરી છે. આ આપણે ઝીરો ગ્રાઉન્ડ ઉપર અત્યારે ઊભા છીએ મામલતદાર કચેરીએ. હવે આ જમ્મુ કાશ્મીરમાં અવારનવાર હુમલા થતા હોય. નવ તારીખની અંદર દસ પ્રવાસીઓ હતા. આજે બસમાં ગોળીબાર આતંકવાદીઓ કરેલો છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ ભેસાણ મામલતદાર કચેરીએ દોડી આવ્યા છે, આવેદન આપેલું છે. આપણે પૂછીશું, આપનું નામ શું છે?
વિજય અમૃતલાલ ભટ્ટી, વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.
એટલે વિજયભાઈ, આ તો આ તો ખરાબ કૃત્ય, નિર્દોષ લોકોની હત્યા. શું મામલતદારે શું દોડી આવ્યા છે, શું માંગ છે?
મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિને જાણ કરવામાં આવે છે, જે વૈષ્ણોદેવી, કાશ્મીર વૈષ્ણોદેવી મંદિર ઉપર જે યાત્રાળુઓ જતા હતા તેની ઉપર ગોળીબાર થયેલો છે. વિધર્મી આતંકવાદીઓએ જે અમારા હિન્દુ યાત્રીઓનું જે મર્ડર કરેલું છે, એમને જાહેરમાં કા ગોળીબાર થાય અને કા ફાંસી આપે એવી રાષ્ટ્રપતિ પાસે અમારી અપેક્ષા છે.
રણજીતભાઈ પણ છે. રણજીતભાઈ, એટલે આ સરકાર પાસે શું માંગ કરો છો? આ આ ખોટું કાયદેસર રીતે દસ લોકોના મૃત્યુ થયા છે.
સરકાર પાસે એટલી જ માગણી છે કે આને જાહેરમાં આને ફાંસી આપો.
જાહેર
મોદી સાહેબે ત્રણસો સિત્તેર હટાવી, પણ હજી એમાંથી આપણે મુક્ત નથી બની શક્યા.
રાષ્ટ્રપતિને ધ્યાનમાં.
એ પછી એટલે આપણે રાષ્ટ્રપતિને ધ્યાન દોરીએ છીએ કે ભાઈ આને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
અન્ય અન્ય પણ છે ભાવેશભાઈ. એટલે આ શું માંગ છે? આ તો ખરાબમાં ખરાબ કૃત્ય, સીધા જ ગોલી મારી અને દસ જણાની હત્યા કરવામાં આવેલી છે.
સરકારને તો દર વખતે અમે આવેદનપત્ર આપીએ છીએ, આ આવેદનપત્રનું કંઈ સોલ્યુશન આવતું નથી. જો સરકાર હવે નહીં સમજે તો નિયમ પ્રમાણે અમારે હથિયાર ઉપાડવા જોઈએ. હવે કાં એને ફાંસી દો, કાં એને ગોળી મારો અને કાં નકર હોપી દો બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ વાળાને, એટલે આગળ પાટલો સાફ.
હથિયાર
તમે તમે જોઈ શકો છો કે આટલો ગુસ્સો તો તમે જોયો પણ ન હોય.
સીધે સીધા નિર્દોષ લોકોને મારે તો ગુસ્સો તમે જોઈ શકો છો કે અમને સોંપી દો. આ સરકાર કાંઈ ના કરે તો અમને સોંપી દો.
હા.
રાષ્ટ્રપતિ પાસે તો સીધી માંગ કરે છે કે આને જાહેરમાં ફાંસી આપો, જાહેરમાં. હવે આ નવ તારીખે આ પ્રવાસીઓ જે વૈષ્ણવદેવી દર્શને જતા હતા અને દસ લોકોના સીધા જ ગોળી મારીને આતંકવાદીઓએ મૃત્યુ આ મૃત્યુ કરેલા છે, હત્યા સીધી. એટલે મામલતદાર કચેરીએ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સીધા દોડી આવ્યા છે. ફાસ્ટમાં ફાસ્ટ માંગ આ આ રાષ્ટ્રપતિ આ આને આને સીધી જ ગોળી મારે આવો આદેશ કરે. સરકારો કાંઈ નહીં કરે. અને ગુસ્સો તમે જોઈ શકો છો લોકોમાં કે ખૂબ જ ગુસ્સો. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.